Ahmedabad રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. ત્યાં હજારોની સંખ્યામાં લોકો ફ્લાવર શોની મુલાકાતે આવતા હોય છે. ત્યારે ફ્લાવર શોમાં આવતા લોકો ખાણીપીણીની મજા માણી શકે તે માટે સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે હવે તમે જો ahmedabad રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોમાં જાઓ છો અને ત્યાં તમે કોઈ નાસ્તો કરતા હો તો સાવધાન થઈ જજો, કેમ કે ફૂડ એન્ડ ડ્રગ્સને નથી તમારા હેલ્થની પરવા, કારણ કે ત્યાં લાગેલા સ્ટોલમાં વાનગીઓ કેટલી ખાવાલાયક છે તે તમે જણાવીશું. જુઓ અમારા આ અહેવાલમાં રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોના સ્ટોલમાં કેવી ચાલે છે લાલિયાવાડી. તંત્રની પોલ તો સરકારી કાર્યક્રમમાં જ ખુલી ગઈ.
એમસીનું ફૂડ એન્ડ ડ્રગ્સ વધુ એક વખત ઊંઘતું ઝડપાયું. ફ્લાવર શોમાં લાગેલા સ્ટોલમાં મળે છે અનહાઇજેનિક ખાદ્ય પદાર્થો. શું કરી રહ્યું છે તંત્ર? કેમ નથી થઈ રહ્યું ચેકિંગ? બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા અખાદ્ય બટેકા અને તેલ. બી ઇન્ડિયાએ કરી ગુજરાતની જનતાની ચિંતા. જ્યાં તંત્ર નહીં પહોંચે ત્યાં પહોંચશે બી ઇન્ડિયા. અને આજે બી ઇન્ડિયાના કેમેરામાં એવું કેદ થયું છે કે જે જોઈને તમારા હોશ ઉડી જશે. તમે ફ્લાવર શોમાં જાઓ છો ત્યારે ઘણા લોકો ત્યાં લાગેલા ખાણીપીણીના સ્ટોલ પર નાસ્તો કરતા હશે, પણ એ નાસ્તો તમારા માટે જોખમી પણ સાબિત થઈ શકે છે, કેમ કે ત્યાં વાપરવામાં આવતી ચીજ વસ્તુઓનું ધ્યાન ફૂડ તંત્રે રાખવાનું હોય છે, પણ તંત્ર બેધ્યાન થઈને આરામ ફરમાવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તો જુઓ બી ઇન્ડિયાના કેમેરામાં શું થયું કેદ.
ફ્લાવર શોમાં બી ઇન્ડિયા ન્યૂઝ જ્યારે આજે કવરેજ કરવા આવ્યું છે ત્યારે ફૂડ વિભાગ જે છે એ ઊંઘતું ઝડપાયું છે, કારણ કે આ ફ્લાવર શોની અંદર જ્યાં લોકો ફ્લાવર શો નિહાળવા આવે છે અને ભૂખ લાગે ત્યારે આ ફૂડ સ્ટોલ પર જ્યારે ખાવાની ચીજ વસ્તુઓ ખરીદે છે ત્યારે એ ખાવાની ચીજ વસ્તુઓનો ભાવ ડબલ હોય છે, પરંતુ એની ગુણવત્તા તપાસવામાં આવે તો તેની ગુણવત્તા હાવ સડેલી છે, કારણ કે ફ્લાવર શોમાં જે આવેલા જે લોકો છે એમને સડેલા બટેકાની વાનગીઓ પીરસવામાં આવી રહી છે. અને સાથે સાથે જે તેલની ગુણવત્તા જોવામાં આવે તો તેલની ગુણવત્તાના દ્રશ્યો હું મારા કેમેરામેનને આપણે કહીશ કે બતાવે કે એ તેલની ગુણવત્તા જે છે એ ટ્રકના જે બળેલા એન્જિન, બળેલા ડીઝલ કરતા પણ ખરાબ હાલતનું એ તેલ જે હોય એ વાળું જે થયેલું તેલ જે હોય એમાં એ તમામ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી રહી છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેનચાડા કરવામાં આવી રહ્યા છે. કેમ જે છે ફૂડ વિભાગ અત્યારે ગૌણ નિંદ્રામાં છે? કારણ કે કોર્પોરેશનના હસ્તકનો આ કાર્યક્રમ છે અને અહીંયા આવતા ઘણા લોકોએ અમને એવું કીધું છે, બી ઇન્ડિયા ન્યૂઝની ટીમને એવું કીધું છે કે ડબલ ભાવ લઈ રહ્યા છે અને સાથે સાથે ડબલ ભાવ લેવાની સાથે સાથે એ લોકો હલકી કક્ષાની ગુણવત્તાની જે ચીજ વસ્તુઓ જે છે એ લોકોને પીરસી રહ્યા છે. બી ઇન્ડિયાની ન્યૂઝની ટીમ જ્યારે ત્યાંથી પસાર થઈ રહી હતી ત્યારે અમે જોયું કે એમાં જે બટાકા છે એ બટાકાને આમાં એવી વાસ આવતી હતી કે તમે ત્યાંથી નીકળી ન શકો અને એવા સડેલા બટેકા એ જે છે ભોળા લોકોને જે છે પીરસવામાં આવી રહ્યા છે. અને સાથે સાથે મેં જેમ તમને બતાવ્યું એ જે તેલની ગુણવત્તા જે છે એ બળેલા ડીઝલ કરતા પણ ખરાબ હાલતનું જે તેલ જે છે એમાં એ વાનગીઓ બનાવવામાં આવી રહી છે.
ફ્લાવર શોમાં ખાવાની મજા બની શકે છે સજા. ફ્લાવર શોમાં લાગેલા સ્ટોલમાં સડેલા બટેકા. બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ સ્ટોલની ગંદકી. સ્ટોલમાં વપરાઈ રહ્યા છે સડેલા બટેકા. જનતા રામ ભરોસે, તંત્ર મસ્ત. Ahmedabad રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો લાગેલ છે. તેમાં અનેક ખાણીપીણીના સ્ટોલ લાગેલા છે, જેમાં 8 નંબરના સ્ટોલે બી ઇન્ડિયા પહોંચ્યું હતું. ત્યાં સ્ટોલમાં અનેક વાનગીઓ બની રહી હતી. આ સ્ટોલના રૂપિયાના ભૂખ્યા માલિકો લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યા હતા. ત્યારે સવાલ એ ઉઠે છે કે જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યારે ફૂડ તંત્ર શું કરી રહ્યું છે? બી ઇન્ડિયાના કેમેરામાં સડેલા બટેકા તેમજ તળવા માટેનું તેલ જોયું તો ખબર પડી કે આ તેલ નહીં પણ ગાડીનું બળેલું ઓઇલ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે તંત્ર શું લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તેનો તમાશો જોઈ રહ્યું છે? કેમ તંત્ર નિષ્ક્રિય થઈ ગયું છે? તો સાંભળો સ્ટોલ ચાલકના કર્મચારીએ કેવી સ્વીકારી ભૂલ.
નમસ્કાર દર્શક મિત્રો, રિવરફ્રન્ટમાંથી બોલું છું, સ્ટોલમાંથી બોલું છું. ભાઈઓ બહેનો, 8 નંબરનો સ્ટોલ છે. અમારાથી ભૂલ થઈ ગઈ છે, બટાકા અમારાથી ખરાબ આવી ગયા છે, એ બદલ માટે અમે માફી માંગીએ છીએ. બરાબર, અમને માફ કરી દેજો. નેક્સ્ટ ટાઈમ આવું કંઈ પ્રોબ્લેમ થાય નહીં. બટાકા તમારા કે ન્યૂઝના કારણે અમે બટાકા બધા કચરામાં ફેંકી દીધા છે. ડસ્ટબિનનો ફોટો ભાઈ બતાવીએ છીએ. આલુ બધા નાખી દીધા છે. અમારી જોડે અત્યારે હાલમાં કંઈ છે નહીં.
કોના ઇશારે સ્ટોલ ચાલક બેરોકટોક ચલાવી રહ્યા છે ધંધો? આરોગ્ય સાથે ચેડા, શું કરી રહ્યું છે તંત્ર? તંત્ર નિષ્ક્રિય, સ્ટોલ ચાલકો સક્રિય. સ્ટોલ ચાલકો પર કેમ નથી લગામ?
હજારો લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાની ક્યાંથી આવે છે આવી હિંમત? નગરોળ તંત્ર ક્યારે ભરશે પગલા? આવા સ્ટોલ ચાલકો સામે તંત્ર કેમ નથી કરી રહ્યું કાર્યવાહી? તંત્ર અજાણ કે પછી મિલી ભગત? તંત્ર ઉપર સવાલો અનેક ઉઠી રહ્યા છે, કેમ કે આટલો મોટા ફેસ્ટિવલ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે ફૂડ તંત્રની મોટી જવાબદારી બને છે કે તમામ સ્ટોલો ઉપર ચેકિંગ હાથ ધરી અનહાઇજેનિક પદાર્થોને નાશ કરી આવા સ્ટોલોની મંજૂરી રદ કરી દેવી જોઈએ. પણ હાલ તો એવું લાગી રહ્યું છે કે તંત્રને લોકોના આરોગ્યની કોઈ પરવા જ નથી. માટે હવે તમે જો ફ્લાવર શોમાં જાઓ તો સાવધાની રાખજો ચોક્કસથી, કેમ કે તંત્ર નિંદ્રામાં છે. અમારો હેતુ એ જ હતો કે આ અહેવાલ બાદ તંત્ર જાગે અને આવા જેટલા સ્ટોલો હોય તેના ઉપર તપાસ કરી કડકમાં કડક પગલાં ભરે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સ્ટોલ નંબર 8 ઉપર તંત્ર કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. Bureau report, B India news.